Welcome back to my channel Manish Dhaduk Vlogs. તો આપણે આવી ગયા છે દેસાઈવાડી, જુનાગઢ રોડ, મનમીત એપાર્ટમેન્ટની અંદર. અને ચાલો તમને પણ બતાવીએ ગેટેથી. અને ભાઈ આધ્યાત્મિક રંગોળી બનાવી છે. Welcome back to my channel Manish Dhaduk Vlogs. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. મિત્રો, આપણે આજે આવી ગયા છે મનમીત એપાર્ટમેન્ટની અંદર, દેસાઈવાડીની અંદર, અને ત્યાં આપણે મનીષભાઈના ઘેરે આવ્યા છીએ અને તેમનો ભાણો છે બ્રિજેશભાઈ, તેમને આપણે શ્રી રામ પ્રભુને દર્શાવતી રંગોળી અયોધ્યા આપણે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બનાવી છે. તો આપણે એની મુલાકાત કરશું અને તમને પણ બતાવશું કે ભાઈ કેવી રંગોળી બનાવી છે ભાઈ, અને રંગોળી બેસ્ટ અને સારી રંગોળી બનાવી છે. તો ચાલો તમને પણ. તો કેમ છે ભાઈ બ્રિજેશભાઈ, મજામાં?
હા, મજામાં.
અને તમને કેમ વિચાર આવ્યો આપણે શ્રી રામ પ્રભુને દર્શાવતી માતા સીતાની રંગોળી બનાવવાની?
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ રંગોળી બનાવેલી છે, તમે પણ જોઈ શકો.
અને કેટલો ટાઈમ લાગ્યો આ રંગોળી બનાવવા?
સવારે ત્રણ વાગ્યાથી રાતે બાર વાગ્યા સુધીનો ટાઈમ લાગ્યો.
તો આ મતલબમાં તમે ત્રણ ચાર કલાક રંગોળીમાં સતત મહેનત કરી.
હા હા.
અને આજે આપણે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે તમે રંગોળીનું જે ચિત્ર બનાવ્યું છે તે આપણે દર્શકોને પણ બતાવશો. તો કેમ છે મનીષભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં. આજે ભારત આખું રામમય બની ગયું છે અને એ બાબતે અમારા બેનની ઘરે સરસ મજાની રંગોળી બનાવી છે. અમે પણ જોવા આવ્યા, દર્શન કરવા આવ્યા. હું એટલું જ કહીશ આજે, જય શ્રી રામ.
જય શ્રી રામ. ચાલો મિત્રો, તમને પણ બતાવીએ રંગોળી કેવી બનાવી છે. તો આપણે આ છે બ્રિજેશભાઈ, અને તમે જોઈ રહ્યા છો શ્રી રામ પ્રભુને જે દર્શાવતી રંગોળી બનાવવામાં આવે છે અને આખું અયોધ્યાનું જે ટેમ્પલ છે, મંદિર, તે પણ દર્શાવવામાં આવ્યું છે. અને માતા સીતા અને રામ અંદર પ્રવેશ કરી રહ્યા છે તેવું ચિત્ર દર્શાવવામાં આવ્યું છે. અને આજે આખું ભારત શ્રી રામ પ્રભુના પ્રભુમય બન્યું છે. તો આપણે તમને પણ આ ચિત્ર બતાવવા જઈ રહ્યા છીએ. તો આવી અનોખી રંગોળી તો આપણે ક્યાંય જોઈ નથી. તો શું કહેવાનું છે બ્રિજેશભાઈ તમારું?
બસ તમે અહીં આવો રંગોળી જોવા,
અને કોઈ પણ જેતપુરના લોકો આવવા માગે,
બધાને આમંત્રણ છે, પધારો રંગોળી જોવા. જય શ્રી રામ.
જય શ્રી રામ. અને આ રંગોળી આપણે ક્યાં સુધી રાખવાના છીએ?
જ્યાં સુધી રહે ત્યાં સુધી એમનું આમંત્રણ રાખવાની.
મતલબમાં એન
દર્શનાર્થીઓ આવે ત્યાં
દર્શનાર્થીઓ આવવા ત્યાં સુધી.
તો મિત્રો, તમે પણ જેતપુર આપણે દેસાઈવાડીમાં જુનાગઢ રોડ ઉપર મનમીત એપાર્ટમેન્ટ છે અને ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલું છે,
બસો એક નંબર, બસો એક નંબર.
બસો એક નંબર ફ્લેટ નંબર છે. અને તમે જોઈ રહ્યા છો શ્રી રામ પ્રભુને દર્શાવતી રંગોળી, અને આવી આધ્યાત્મિક રંગોળી તો આપણે ક્યાંય જોઈ નથી. અને તમે કીધું એટલે મને પણ એમ થયું કે ચાલો આપણે જોઈએ. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો શ્રી રામ પ્રભુને દર્શાવતી રંગોળી, અને આપણે સાક્ષાત અયોધ્યામાં અત્યારે ઊભા હોય તેવું જ ફીલ થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. તો તમે પણ દર્શન કરવા આવવા માગતા હોય તો ચોક્કસ આવી શકો છો અને ગમે ત્યારે વિઝિટ કરી શકો છો આપણે. તો બસ એ જ કહેવાનું છે. અને બ્રિજેશભાઈ, તમને પણ ખૂબ,
અંદર અંદર રામ ભગવાન બિરાજ્યા છે.
તો ચાલો અંદર પણ રામ ભગવાન છે, આપણે તેમના દર્શન કરી આવીએ. જય શ્રી રામ. આજે અયોધ્યા નિમિત્તે, પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણે શ્રી રામ પ્રભુના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને એમ લાગે છે કે ભાઈ સાથ સાથ આપણે અયોધ્યાના દર્શન કરી રહ્યા છીએ. તમે પણ જોયું રંગોળીનું ચિત્ર, અને તેમની કલાને પણ એક આપણે આદર્શ માનીએ છીએ કે કલા તેમની બેસ્ટ અને સારામાં સારી છે. તો તમે ક્યાં શીખ્યા છો બ્રિજેશભાઈ? આ કલા ક્યાં શીખ્યા છો તમે?
ક્યાંય શીખા નથી, એમનેમ જ બસ આવડે.
તો એની મેળાએ જ તમે આપ મેળાએ જ કરી છે કે કોઈ તમે ડિઝાઇન ખાતાનું વર્ક કે કોઈ કોઈ જાતનું કાંઈ ચિત્રકલા કોઈ,
નહીં નહીં, કાંઈ નહીં, નહીં કાંઈ નહીં, એમનેમ આવડે જ.
અને જાતે જ બનાવેલી છે. અને હું
અમારો બ્રિજેશભાઈ છે, એન્જિનિયરિંગનો વિદ્યાર્થી છે. હું બધાને હું મેસેજ આપવા માંગીશ કે અત્યારના વિદ્યાર્થીઓ અવળી લાઈન ઉપર ચડ્યા છે. અમારો બ્રિજેશ નાનપણથી ભગવાન પ્રત્યે ખૂબ ભક્તિમય આદર ભાવ ધરાવે છે. દરેક પ્રસંગ ભારત દેશના હિન્દુ ધર્મના બહુ ભાવપૂર્વક ઉજવે છે. પછી ગણપતિ હોય, નવરાત્રી હોય કે રામ ભગવાન હોય કે કૃષ્ણ જન્મોત્સવ હોય, મારો બ્રિજેશ એમાં ઓતપ્રોત થઈ અને ઉજવે છે.
કોઈ પણ ધાર્મિક ફેસ્ટિવલ હોય અને ધર્મ પ્રત્યે વધારે પ્રેમ દર્શાવે છે.
કોઈ પણ ધાર્મિક ફેસ્ટિવલ. હા હા, અને નિર્દોષ ભાવ, એકદમ નિર્દોષ ભાવ.
અને એ તો આપણે રંગોળીના ચિત્રમાં પણ આપણને જોવા મળે છે. અને આ તમે જોઈ રહ્યા છો,
હા, એ એની પોતાની કોઠાની સૂઝબૂછથી જ બનાવેલું છે.
આ પણ બ્રિજેશભાઈ જ બનાવેલું છે.
આ ગણપતિ ઉપર આ બનાવેલું હતું, પોતાનો જ આર્ટ છે.
તો ખરેખર બ્રિજેશભાઈ, તમારી કળાને સલામ છે. અને આવી કળા તો કોઈ જાજા વર્ષ શીખે શીખે તો પણ ન આવડે, પણ તમારામાં એક કુદરતે આ બક્ષિસ આપી છે. અને આ કળાને હું તો એમ કહેવા માગું, ભાઈ તમે વધારે આગળ વધારજો. અને કોઈ પણ આવા ચિત્ર બનાવવા માગે તો તમે તેમને કરી આપો કે નથી?
હા, કરી આપીને ઓર્ડર પ્રમાણે કરી આપો.
તો તમારો કોન્ટેક્ટ નંબર અમારા વ્યુઅરને એકવાર આપી દો.
Okay okay seven three eight three four double nine four double zero.
તો મિત્રો, તમે કોઈ પણ આવા આધુનિક અથવા ધર્મને દર્શાવતા ચિત્ર બનાવવા માગતા હોય તો આપણે બ્રિજેશભાઈનો કોન્ટેક કરો. એમનો આપણે કોન્ટેક નંબર સ્ક્રીન ઉપર ઓલરેડી આપી જ દેશું અને તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. અને ભાઈની આપણે જે છે તે ધર્મ પ્રત્યે વધારે પ્રેમ છે એવું દર્શાવે દર્શાવે છે બધા ચિત્રની અંદર. અને એક કુદરતી બક્ષિસ છે અને કળા એમનામાં અદ્ભુત ભરી છે. તો આ કળાને વધારે વધારે આગળ વધારો, કારણ કે આપણા દેશના આવા કલાકાર, કળા કળાત્મક જે ચિત્ર બનાવતા એમની જરૂર જ છે. અને તમે આ આ બિઝનેસની અંદર વધારે આગળ વધો અને વધારે વધારે પ્રગતિ કરો એવી જ હું શુભકામના આપું છું.
બસ આજે જય શ્રી રામનો પ્રસાદ લીધો અને અમારા બ્રિજેશની કઈ એક ફિલ્ડમાં જરૂર હોય શણગાર બાબતે, આર્ટ બાબતે, તમારા બ્રિજેશનો સંપર્ક અવશ્ય કરવો. મારી ઘરે આવીને અત્યારે રંગોળી બનાવી ગયો છે સરસ મજાની. અમારી શેરીમાં પૂછવા આવ્યા કે આવી રંગોળી કોને બનાવી, તો મેં અમારા ભાણાનું નામ આપ્યું કે અમારા બ્રિજેશભાઈએ બનાવી છે.
અને ખરેખર બેસ્ટ અને સારી કળા છે.
ખરેખર
અને મને પણ ગમ્યું કે ના, તમે જે રંગોળી બનાવી છે તે આપણે ક્યાંય જોઈ નથી આ રીતની રંગોળી. અને કદાચ કોઈ બનાવી હોય તો બહુ ઝાઝા વર્ષ લેવા પડે શીખવા માટે, અને તમે જાત મહેનત જ આ એક કુદરતી બક્ષિસ છે અને શ્રીરામ પ્રભુની કૃપા પણ કહેવાય.
સો ટકા.
તો તમે આ બિઝનેસને વધારે આગળ વધારજો અને કોઈ ચિત્ર કરવા માગે ચિત્રકામ તમે અવશ્ય કરી આપો એમને, અને તમારી કળાને વધારે વધારે આગળ વધારો.
હા હા,
તો બસ એ જ કહેવા માગું છું. અને બ્રિજેશભાઈ, તમે અમને હેલ્પ કરી, મદદ કરી. જોકે મને તો ખબર જ નહોતી કે તમે આ ચિત્ર બનાવ્યું છે શ્રીરામ.
ઘણી વાર એવું થાય નોંધ નથી લેવાતી. આજે તમારા હેતુથી અમારી નોંધ, બ્રિજેશભાઈની નોંધ લેવાની અને બધા જોવે અને જાણે કે આવી કળાઈ પડી છે અમારા બ્રિજેશભાઈનામાં.
હા, અને અવનવી કળા તો માણસની અંદર હોય, પણ એને એક ઉજાગર કરવાની જરૂર હોય.
હા
અને આજે તમારામાં કૂટી કૂટીને ભગવાને જે કળા આપી છે તેને આપણે સરાહનીય કરીએ છીએ.
હા
અને કોઈ પણ વ્યક્તિ જો તો દર્શન કરવા આવવા માગતા હોય તો welcome, પધારો.
હા,
અને મનીષભાઈ એમનું નામ છે અને ફ્લેટ નંબર
પ્રવીણભાઈનો ફ્લેટ છે બસો એક.
બસો એક ફ્લેટ નંબર છે અને ફર્સ્ટ ફ્લોર ઉપર જ આવેલું છે.
હા,
તો ગમે ત્યારે તમે વિઝિટ કરી શકો છો અને શ્રી રામ પ્રભુના દર્શન અવશ્ય કરી શકો છો. બેન, તમારે શું કહેવાનું છે?
બાબો થાય મારો,
એનો બાબો છે,
એનો બાબો,
તમારે
મારો બાબો થાય.
આ આ એનો ભાણો છે.
આ બોલશે એનો ભાણો થાય.
મારો ભાણો.
તમે બોલો કંઈક.
અમારા બ્રિજેશભાઈને બધા તહેવારો એવા માણે છે, એ ઉજવે છે. એનામાં કળા એટલી બધી ભરેલી છે, ભાવભક્તિ એટલી બધી ભરેલી છે. તો સર્વ જાહેર જનતાને એવું છે કે કોઈને પણ શ્રી રામ પ્રભુના દર્શન માટે આવવું હોય તો તે આવી શકે છે અહીંયા દર્શન માટે.
અને ખરેખર અત્યારે યુવા પેઢીમાં આપણે જોવા જઈએ તો ખરેખર ધર્મ પ્રત્યે પ્રેમ હોતો જ નથી અને પ્રેમ હોતો પણ નથી.
હા, એવું કોઈ જોવા મળતું નથી. આવા તો લાખો છોકરાઓને આપણે લઈએ ત્યારે એક વ્યક્તિ જેવું બ્રિજેશ જેવું હોઈ શકે, એમાં બધી પ્રકારના ગુણ ભરેલા છે.
છોકરામાં એક એક વ્યક્તિમાં જ મળે છે અને બાકી તો
કળાના હોય તોય ભલે, સંસ્કારના હોય તોય ભલે, સન્માનના હોય તોય ભલે, દરેક પ્રકારના એમાં ગુણ ભરેલા છે.
તો મિત્રો, આપણે એ જ કહેવા માગીએ કે ભાઈ બ્રિજેશભાઈને વધારે આગળ વધારો અને આ કળાને આપણે આંતરરાષ્ટ્રીય કળા સુધી લઈ જાવ એવી હું બધાને અપીલ કરું છું. બસ એ જ કહેવાનું છે. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. Thank you Brijeshbhai.
Thank you.
તો મિત્રો, આપણે જોઈએ કે બ્રિજેશભાઈની કળાને એક સરાહનીય કહેવાય અને બેસ્ટ અને સારી કળા છે અને કુદરતે એમને જે બક્ષિસ આપી છે તે આજે આપણે તમને પણ તમારી વચ્ચે લઈ આવ્યા છીએ. અને શ્રીરામ પ્રભુના દર્શન જો કોઈ કરવા માગતા હોય તો ગમે ત્યારે આવી શકો છો અને દર્શન કરી શકો છો. બસ એ જ કહેવા માગું છું. અને બ્રિજેશભાઈને કોઈ ઓર્ડર દેવા માગતા હોય ચિત્રકળાના કે કોઈ પણ કલાત્મક રીતે ચિત્ર બનાવે છે તો ઓર્ડર આપો, આપણે સ્ક્રીન ઉપર નંબર આપી દઈશું. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય મહાદેવ. Thank you.